સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનમાં ચૂંટણીની જાહેરાતની સાથે જ ગુજરાતની બોર્ડર સીલ કરવામાં આવી છે. જી હા, બનાસકાંઠાના ધાનેરા ગુંદરી ખોડાની બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરાયું છે. પાંચ રાજ્યોના ચૂંટણીની જાહેરાત બાદ પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે, ત્યારે તો રાજસ્થાનને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લાની બોર્ડરો સીલ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાની ગુંદરી, નેનાવા, ખોડા, અમીરગઢ સહિતની બોર્ડર ઉપર પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. હથિયારધારી, બિન હથિયારધારી પોલીસ જવાન દ્વારા રાજસ્થાનમાંથી આવતી ગાડી કે પછી ગુજરાતમાંથી રાજસ્થાન જતી તમામ ગાડીનું ચેકિંગ અને રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. તમામ ગાડીઓને ચેક કરી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે રાજસ્થાનની ચૂંટણીને લઈને ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છ હંગામી બોર્ડરો શરૂ કરવામાં આવી છે.
સાહેબની સૂચનાથી અને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે કાયમી ચેકપોસ્ટો આવેલી છે કે નેનાવા અને એક વાસણ. તેમજ અત્યારે હાલ રાજસ્થાનમાં જે વિધાનસભા સામાન્ય ચૂંટણી બે હજાર ત્રેવીસ છે, જે અન્વયે પાંચ હંગામી ચેકપોસ્ટો ઊભી કરવામાં આવેલી છે, જેમાં અનાપુર ગઢ છે, લવારા છે, ભાંજણા છે, સરાલ છે અને થાવર છે. આ તમામ ચેકપોસ્ટો ઉપર ચોવીસ બાય સેવન હથિયારધારી પોલીસ રાખીને વાહન ચેકિંગ કરાવવામાં આવે છે અને તેમાં દરેક વાહનની નોંધણી પણ કરવામાં આવે છે કે હથિયાર છે, દારૂગોળો છે, રોકડ રકમ છે આદિ ઇત્યાદિ કોઈ પણ ચીજ વસ્તુનું ગેરકાયદેસર લઈ જવામાં આવતી હોય તો તે માટે સઘન વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે.